Navsari શહેરના વિકાસ માટે એક મહત્વપૂર્ણ કદમ લેવામાં આવ્યું છે. રેલવે સ્ટેશન વિસ્તારમાં ટાઉન પ્લાનિંગ સ્કીમ અંતર્ગત રસ્તાઓને પહોળા કરવાની મેગા ડિમોલિશનની કામગીરી શરૂ કરી દેવાઈ છે. આ કામગીરીથી શહેરની ટ્રાફિકની સમસ્યામાં મોટી રાહત મળવાની અપેક્ષા છે. Navsari રેલવે સ્ટેશન વિસ્તારમાં ટીપી સ્કીમમાં આવતા રસ્તાઓને પહોળા કરવાની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. આ કામગીરી હેઠળ હાલના 5.50 મીટરના રસ્તાને પહોળો કરીને તેને 7.50 મીટરનો કરવામાં આવશે. ડિમોલિશનની આ કામગીરી રેલવે સ્ટેશન વિસ્તારમાં આવેલા પ્રકાશ ટોકીઝથી લઈને ડાયમંડ સર્કલ સુધીના માર્ગને આવરી લેવામાં આવશે. રસ્તાની બાધક બનતી દિવાલો અને દબાણોને દૂર કરવામાં આવી રહ્યા છે, જેથી વાહન વ્યવહાર માટે પૂરતી જગ્યા મળી રહે. આ રસ્તો પહોળો થવાથી શહેરના જલાલપોર તરફથી આવતા વાહનોને અને સ્થાનિક લોકોને મોટી રાહત મળશે. લાંબા સમયથી આ વિસ્તારમાં ઓવરબ્રિજના કારણે રસ્તાઓ સાંકડા બની ગયા હતા, જેના લીધે લોકોને ભારે ટ્રાફિક અને અવરજવરની હાલાકીનો સામનો કરવો પડતો હતો.
Navsari મહાનગરપાલિકા દ્વારા જુદા જુદા વિસ્તારમાં રસ્તાને વાઇડનિંગ કરવાની પ્રક્રિયા શરૂ કરવામાં આવેલી હતી, જેના ભાગરૂપે આજ રોજ શુક્રવારના રોજ પ્રકાશ ટોકીસ પાસે જે 5.25 મીટરનો ટીપી રસ્તો છે, તેની પહોળાઈ વધારીને 7.50 મીટરની વિડ્થ મળે એ રીતે પ્રોપર્ટીઓનું ડિમોલિશન કરીને રસ્તાની વિડ્થ વધારવાની કામગીરી ટીપી અને એસ્ટેટ વિભાગ દ્વારા કરવામાં આવી રહી છે.
Bureau report, NTC News, Navsari.